શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભં સુરેશમ વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગમ લક્ષ્મીકાંतं કમલનયનમ યોગિભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણું ભવભયહરં સર્વલોકૈકનાથમ. બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય. નમસ્કાર મિત્રો, સૌપ્રથમ આપ સૌ લોકોને આજના એકાદશીના અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ મહામહિનાની સુદ પક્ષની jaya ekadashi વ્રતની કથા, વ્રતનો મહિમા, વ્રતની વિધિ તથા વ્રત કરવાથી મળતા ફળ વિશે વાત કરવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો, એકાદશીનો સત્સંગ કરજો અને કોમેન્ટ સેક્શનમાં એકાદશી નિમિત્તે જય શ્રી કૃષ્ણ લખજો. તો આવો સૌપ્રથમ આપણે એકાદશી વ્રતની કથા સાંભળીએ, ત્યાર પછી વ્રતનો મહિમા અને વ્રત કરવાથી મળતા ફળ વિશે વાત કરીશું. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, એકાદશી માત કી જય. અથ મહાસુદી jaya ekadashi vrat katha. યુધિષ્ઠિરે પૂછ્યું કે હે કૃષ્ણ, હે આદિદેવ, હે જગતપતે, સ્વેદજ, અંડજ, ઉદ્ભીજ, જરાયુજ એ બધા જીવોને આપ ઉત્પન્ન, રક્ષણ તેમજ નાશ કરનાર છો. હવે આપ મહાસુદી એકાદશીનું શું નામ છે, તેનો કેવો પ્રકાર છે, તેમાં કયા દેવનું પૂજન કરવું તે કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે હે યુધિષ્ઠિર, હવે આપ તેનું મહાત્મ્ય ધ્યાનપૂર્વક સાંભળો. આ એકાદશીનું નામ જયા છે, પવિત્ર છે, સર્વ મનોકામના પૂર્ણ કરનારી છે, મોક્ષ આપનારી છે અને પિશાચપણાને મટાડનારી છે. જયાનું વ્રત કરવાથી મનુષ્યોને પ્રેતપણું આવતું નથી. આ જયાનો મહિમા પદ્મપુરાણમાં પણ કહ્યો છે, તેની આપ શુભ કથા સાંભળો. સ્વર્ગનો રાજા ઇન્દ્ર અમૃતપાનમાં તત્પર એવા દેવો અને અપ્સરાઓની સાથે સ્વર્ગમાં સુખેથી રહેતો હતો. એક વખત ઇન્દ્ર સભામાં અપ્સરાઓ નૃત્ય કરી રહી હતી. પુષ્પદંત, ચિત્રસેન અને તેના પુત્રો ગાયન કરતા હતા. ચિત્રસેનને પુષ્યવાન નામનો પુત્ર હતો અને તેને માલ્યવાન નામે પુત્ર હતો. આ માલ્યવાનને ગંધર્વીએ કટાક્ષથી વશ કરી લીધો હતો, તેમજ માલ્યવાને પણ ગંધર્વીને વશ કરી હતી. તેઓ બંને ઇન્દ્રને પ્રસન્ન કરવા માટે નૃત્ય કરતા હતા, પણ નૃત્યમાં ધ્યાન આપવાને બદલે પરસ્પર નેત્ર પલ્લવી વડે એકબીજાને આકર્ષિત કરવા વધુ ધ્યાન આપવા લાગ્યા.
આથી ઇન્દ્રે કોપાયમાન થઈ શાપ આપ્યો કે હે દુષ્ટો, તમે બંને પાપી છો, મૂઢ છો, મારી આજ્ઞાનો ભંગ કર્યો છે. તેથી મનુષ્ય લોકમાં પિશાચયોનીમાં સ્ત્રી પુરુષ થઈને કર્મ ફળ ભોગવો. આવા ઇન્દ્રના શાપથી હિમાલય પર્વત પર પિશાચયોનીમાં અવતર્યા અને દુઃખ પામવા લાગ્યા. તેઓના દેહમાં સતત દાહ થયા કરતો હતો, તેથી નિંદ્રા પણ આવતી ન હતી અને પર્વતની ગુફામાં ફરતા હતા. એક વખત ટાઢથી પીડાતા પિશાચે પોતાની સ્ત્રી પિશાચણીને કહ્યું, અરે, આપણે કયું પાપ કર્યું હશે જેથી પિશાચનો દેહ મળ્યો? આ દેહમાં તો નરક જેવું દુઃખ છે. એટલામાં કોઈ પુણ્ય માઘ સુધી એકાદશીનો દિવસ આવ્યો. તે દિવસે તેઓએ કોઈ જીવની હિંસા કરી નહીં, ફળ ખાધા નહીં, પાણી પીધું નહીં અને પીપળાના વૃક્ષ સમીપે પડ્યા રહ્યા. અને આવી રીતે સૂર્યાસ્ત થયો અને ઘોર રાત્રિ પડી. શરીર સખત ઠંડીથી લાકડા જેવા થઈ ગયા, નિંદ્રા પણ આવી નહીં અને આવી રીતે તેઓની રાત્રિ જાગરણમાં નીકળી ગઈ. આમ અનાયાસે એકાદશીનું વ્રત થયું અને બારસ આવી ત્યારે નારાયણના પ્રભાવથી તેઓનું પિશાચપણું ચાલી ગયું અને પ્રથમના જેવું અલૌકિક રૂપ થયું. પછી પુષ્પવતીને માલ્યવાન બંને વિમાનમાં બેસી અપ્સરાઓની સાથે સ્વર્ગમાં ગયા. ઇન્દ્ર પાસે જઈ પ્રણામ કર્યા અને ઇન્દ્ર આશ્ચર્યથી બોલ્યો કે કયા પુણ્યથી તમારું પિશાચપણું છૂટી ગયું તે વિગતવાર કહો. માલ્યવાને કહ્યું કે હે ઇન્દ્રદેવ, નારાયણની કૃપાથી જયા એકાદશી વ્રતથી પિશાચપણાથી અમે મુક્ત થયા છીએ. ઇન્દ્ર કહે કે જે માણસ વિષ્ણુની ભક્તિમાં તત્પર હોય છે અને એકાદશીનું વ્રત કરે છે તે પૂજવા યોગ્ય અને વંદન કરવા યોગ્ય છે. માટે હે ગાંધર્વ, સ્વર્ગમાં પુષ્પવતીની સાથે સુખેથી વિહાર કરો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે હે યુધિષ્ઠિર, એટલા માટે બ્રહ્મ હત્યાને હરનાર જયા એકાદશીનું વ્રત કરવું. જે માણસ આ એકાદશી કરે છે તેને સર્વદાન, યજ્ઞ અને તીર્થમાં સ્નાન કરવાનું ફળ મળે છે અને કરોડો કલ્પ સુધી ધામને વિશે આનંદ પામે છે. હે રાજન, આ કથાનો પાઠ કરવાથી અને શ્રવણ કરવાથી અગ્નિષ્ટોમ નામના યજ્ઞનું ફળ મળે છે. અને આવી રીતે ભવિષ્ય પુરાણમાં માઘ શુક્લ પક્ષની જયા એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, એકાદશી માત કી જય. મિત્રો, એકાદશી એટલે કે અગિયારસ, કે જે મહિનામાં બે વખત આવે છે, એક અજવાળિયામાં અને એક અંધારિયામાં, અને વર્ષની કુલ 24 એકાદશી આવે છે. અને આ દરેક એકાદશી તિથિના સ્વામી છે ભગવાન શ્રી લક્ષ્મીપતિ હરિનારાયણ. આજે ભગવાનને પ્રસન્ન કરવા માટે વ્રત, ઉપવાસ અને ખાસ કરીને તેમની પૂજા ઉપાસના કરવામાં આવે છે.
કહેવાય છે કે જે લોકો દરેક અગિયારસનું વ્રત નથી કરી શકતા તે લોકો વર્ષની જ મુખ્ય બે એકાદશી કરી લે, એટલે કે એક દેવઉઠી એકાદશી અને એક દેવપોઢી એકાદશી, એટલે કે અષાઢ મહિનાની શુક્લ પક્ષની એકાદશી અને કારતક મહિનાની શુક્લ પક્ષની એકાદશી, તો પણ દરેક અગિયારસનું ફળ મળી જાય છે. પરંતુ દરેક એકાદશીનું મહત્વ અલગ અલગ હોય છે, કે જેમાંથી જો આપણે જયા એકાદશી વ્રતના મહાત્મ્ય વિશે વાત કરીએ તો કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ જાણીએ અજાણીએ પણ મહા મહિનાની જયા એકાદશીનું વ્રત કરી લે છે, વ્રતના નિયમોનું પાલન કરે છે, વ્રતની કથા સાંભળે છે અને ભગવાનનું આજે પૂજન કરે છે, તેને ક્યારેય પિશાચ યોનિમાં જન્મ લેવો પડતો નથી, કે જેમાં તે જીવને ખૂબ જ કષ્ટ વેઠવા પડે છે. એટલા માટે જે કોઈ આ એકાદશીનું વ્રત કરે છે તેના ફળ સ્વરૂપે તેને પિશાચ યોની ક્યારેય પણ કોઈ પણ ભોગે પ્રાપ્ત થતી નથી. આપણા શાસ્ત્રોમાં તો આ એકાદશીને વ્રતનો રાજા કહેવામાં આવ્યો છે. ઘણા લોકો આ એકાદશીનું વ્રત દસમીની સાંજથી જ શરૂ કરી દે છે, તો તે રીતે પણ કરી શકાય અને એકાદશીના સવારે સૂર્યોદયથી પણ આ વ્રત કરી શકાય છે. એકાદશીની તિથિએ સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નિત્ય કર્મ કરીને સૂર્યદેવને અર્ઘ આપીને તુલસી માતાના દર્શન કરીને આપણા ઘરના મંદિરમાં ભગવાનનું આપણે જે પણ સ્વરૂપની, ભગવાનના જે પણ અવતારની પૂજા કરતા હોય તે કરવી જોઈએ. જો આપની પાસે લક્ષ્મીનારાયણની મૂર્તિ હોય તો તેનું પૂજન કરી શકાય, કે પછી લાલાની સેવા હોય તો તેની પૂજા કરી શકાય, કે પછી ચિત્રજી સ્વરૂપે આપણા ઘરમાં ભગવાન બિરાજમાન હોય તો તેનું પણ પૂજન કરી શકાય. મંદિરમાં પણ પૂજન થાય અને અલગ બાજોટ ઉપર કે પાટલા ઉપર સ્થાપના કરીને પણ પૂજા થાય, જેવી આપણી અનુકૂળતા. તો ભગવાનનું આજે વિધિવત પૂજન કરવાનું, જેવી રીતે આપણે નિત્ય પૂજા કરતા હોય તે રીતે પણ કરી શકાય અને વિશેષ પૂજા પણ કરી શકાય. ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવી, ગંગાજળથી સ્નાન કરાવી, ચોખ્ખા પાણીથી સ્નાન કરાવી, ભગવાનને સ્વચ્છ કરીને નવા વસ્ત્રો પહેરાવવાના, માળા પહેરાવવાની, મુગટ પહેરાવવાનો અને ત્યારે ભગવાનના ગુણગાન ગાવાના. જે કોઈના ઘરમાં લાલાની સેવા હશે તે લોકો જ્યારે લાલાનો શણગાર કરતા હશે ત્યારે અચૂક કીર્તન તો ગાતા જ હશે. તો એવી રીતે અગિયારસના દિવસે સૌ લોકોએ ભગવાનની પૂજા કરતી વખતે કીર્તન ગાવાના અથવા તો આપ યમુનાષ્ટકનો પાઠ પણ બોલી શકો છો, કે એ પણ ના આવડે તો શ્રી કૃષ્ણ શરણમ મમ ઓમ નમો ભગવતે વાસુદેવાય તો બોલી જ શકીએ. ભગવાનને આજે માખણ મિશ્રીનો ભોગ ધરાવવો જોઈએ, તેમાં તુલસી પાન અવશ્ય મૂકવાના અને 2-3 પાન તુલસીના ભગવાનના ચરણોમાં પણ મૂકવાના, કે જે પાન આપણે જ્યારે બારસના દિવસે પારણા કરીએ ત્યારે ખાવામાં આવે છે, કે જે ભગવાનના ચરણામૃત સમાન ગણાય છે.
ભગવાનનું પૂજા કરી લીધા પછી ત્યાં જ બેસીને જો સમય હોય તો ભગવાનના પાઠ કરવાના. વિષ્ણુ સહસ્ત્ર નામ કરી શકાય, વિષ્ણુ 108 નામાવલી અથવા તો વિષ્ણુ ભગવાનના 28 નામનો પાઠ પણ કરી શકાય. શ્રીમદ ભાગવતનો પાઠ, નારાયણ કવચનો પાઠ કરી શકાય કે ભગવદ્ ગીતાનો આપ એક અધ્યાય વાંચતા હોય તો તે પણ વાંચી શકાય. અને ખાસ કરીને આ એકાદશીની વ્રતની કથા તો અવશ્ય સાંભળવાની જ, કે જે સાંભળવા માત્રથી પણ આપણે ekadashi vrat સમાન પુણ્યફળ મેળવવાને ભાગીદાર બની જઈએ છીએ. કહેવાય છે કે એકાદશીનું વ્રત સૂતકમાં પણ કરી શકાય અને માસિક ધર્મમાં જો સ્ત્રી હોય તો પણ કરી શકાય છે. પરંતુ બંને પરિસ્થિતિમાં ભગવાનની પૂજા ન થાય, માત્ર ઘરના લોકોએ એકાદશીનું વ્રત કરવું જોઈએ. જો ગર્ભવતી સ્ત્રી હોય અને ekadashi vrat કરવા ઈચ્છતી હોય તો પોતાની શક્તિ પ્રમાણે કરી શકે છે. નાના બાળકો પણ ekadashi કરી શકે છે, મોટી વયના વૃદ્ધો પણ ekadashi કરી શકે છે. પરંતુ જરૂરી નથી કે ekadashi વ્રતમાં ઉપવાસ કરવો. આપ આજના દિવસે ફરાળ પણ લઈ શકો છો, ફળાહાર પણ લઈ શકો છો અથવા તો એકટાણું પણ કરી શકો છો કે જેમાં તામસિક ભોજનનો ઉપયોગ નહીં કરવાનો અને રાંધેલો ભાત ન ખાવો. જો આપણે માત્ર આટલા નિયમોનું પાલન કરીએ અને ભગવાનનું ભાવપૂર્વક પૂજન કરીએ તો પણ આપણી ekadashi થઈ ગઈ સમજો. આજના દિવસે સમય મળે છે ત્યારે ભગવાનના મંદિરે દર્શન કરવા જવું જોઈએ, ત્યાં યથાશક્તિ દાન પુણ્યનું કાર્ય કરવું જોઈએ. ઠંડીની ઋતુ ચાલી રહેલી છે તો તે પ્રમાણે આપણે કોઈ વસ્તુનું, કોઈ અનાજનું કે કોઈ ખાવા પીવાની વસ્તુનું દાન કરી શકીએ છીએ. માત્ર આપણે કોઈને ચાયની એક પ્યાલી પણ પીવડાવીએ એ પણ એક પુણ્યનું જ કામ કહેવાય છે. એટલે કહેવાનું તાત્પર્ય એ કે આપણાથી આજે યથાશક્તિ જે પણ કંઈ થાય, પ્રભુ કૃપાથી આપણી પાસે જે પણ કંઈ સંપત્તિ હોય તેમાંથી આજે થોડો ભાગ કાઢીને દાનપુણ્યનું કાર્ય કરી લેવું જોઈએ. કેમ કે દાનપુણ્યનું કાર્ય કરવા માટે ekadashi જેવો બીજો કોઈ પવિત્ર દિવસ હશે નહીં. ઘણા લોકોનો એવો પણ પ્રશ્ન હોય છે કે અમે મંદિરે દર્શન કરવા જઈ શકતા નથી, અમારા ઘરના મંદિરમાં લાલાની સેવા પૂજા પણ થતી નથી, તો અમારે કેવી રીતે પૂજા કરવી? તો આપણા શાસ્ત્રોમાં ભગવાનની માનસિક સેવાનું પણ વર્ણન કરેલું છે. આપણે ભગવાનની મૂર્તિ ફોટાની પૂજા ન કરી શકીએ તો કાંઈ નહીં, પરંતુ આપણે ભગવાનનું મનથી તો પૂજા કરી જ શકીએ ને. મનમાં આપણે ભગવાનનું નામ સ્મરણ કરીએ, ભગવાનના નામની માળા કરીએ, એ પણ એક ભગવાનની પૂજાનો પ્રકાર જ ગણવામાં આવ્યો છે કે જેને માનસી સેવા કહેવામાં આવી છે. તો આ રીતે પણ આ એકાદશીના દિવસે આપણે ભગવાનનું પૂજા કરી શકો છો. ત્યાર પછી આજના દિવસે સંકલ્પ પ્રમાણે વ્રત રાખવાનું, રાત્રે 12 વાગ્યા સુધીનું જાગરણ કરવાનું અને બીજા દિવસે સવારે બારસના દિવસે શુભ મુહૂર્તમાં વ્રતના પારણા કરવાના.
પારણા કરતા પહેલા ભગવાન પાસે આ વ્રતમાં થયેલી ભૂલચૂકની માફી માગવાની તથા આપણી ekadashi vrat ભગવાનના ચરણોમાં સમર્પણ કરવાનું અને તેમના ચરણોમાં રહેલા તુલસીના પાન લઈ પોતાના મોઢામાં મૂકવાના અને એ પછી કોઈ પણ વસ્તુ ખાવી જોઈએ. જો આપણે આ રીતે એકાદશીનું શ્રદ્ધા અને ભાવપૂર્વક વ્રત કરીએ છીએ તો વ્રતનું ફળ અવશ્ય મળે છે. પરંતુ જો આપણે ekadashi વ્રતના નિયમોનું પાલન કરતા નથી કે પછી વ્રતની કથા નથી સાંભળતા કે પછી ભાવપૂર્વક એકાદશીનું વ્રત નથી કરતા, તો તે વ્યક્તિને ક્યારેય ekadashi વ્રતનું ફળ મળતું નથી. આ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો આશા છે કે આપ સૌ લોકોએ અમારી સાથે આજના પવિત્ર દિવસે એકાદશીનો સત્સંગ કર્યો હશે અને આવી જ રીતે આગળ પણ કરતા રહેશો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી આવનાર અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે એકાદશીનો સત્સંગ કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.